નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે અશ્લીલ કન્ટેન્ટ સામે કેન્દ્ર સરકારે જે ડિજિટલ સ્ટ્રાઇક કરી છે તેને લઈને. ઘણા સમયથી આ ઓટીટી પ્લેટફોર્મ્સ, એની સાથે જે સોશિયલ મીડિયા હેન્ડલર્સ છે એ લોકોને ચેતવણી આપવામાં આવી રહી હતી. જે પ્રકારનું કન્ટેન્ટ અત્યારે ઓટીટી પ્લેટફોર્મ પર જોવા મળી રહ્યું હતું તેનાથી ક્યાંક ને ક્યાંક આજની જે જનરેશન છે તેના પર માઠી અસર જોવા મળી રહી હતી. જે પ્રકારે કન્ટેન્ટ રજૂ કરવામાં આવી રહ્યું હતું, ક્યાંક એવું પણ કહી શકાય છે કે જે ખાસ કરીને આ પ્રકારની જે ફિલ્મો, એટલે જે ઓટીટી પ્લેટફોર્મ પર જે જે અશ્લીલ કન્ટેન્ટ દર્શાવવામાં આવી રહ્યું હતું એમાં વધુમાં વધુ જે મહિલાઓ છે તેમનું જે ચિત્રણ છે એ ખૂબ જ ખરાબ રીતે રજૂ કરવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે આપણે જોઈએ તો ક્યાંક ટીચર સ્ટુડન્ટ્સ, તો ક્યાંક એક્સને લઈને, તો ક્યાંક કોઈ એ પ્રકારના સંબંધો હોય કે જે ખૂબ જ પવિત્ર સંબંધો હોય તેમના પર પણ જે પ્રકારની અશ્લીલતા દર્શાવવામાં આવી રહી છે તેનાથી ક્યાંક ને ક્યાંક ભારતીય સંસ્કૃતિને ખૂબ જ નુકસાન પહોંચી રહ્યું છે. અને ઘણા સમયથી આ પ્રકારની જે પણ ઓટી વેબસાઇટ છે, આ પ્રકારની જે પ્રકારની એપ્લિકેશન્સ છે, આ પ્રકારની જે પણ ઓટીટી પ્લેટફોર્મ્સ છે એ બધાને ચેતવણી આપવામાં આવી રહી હતી, છતાં પણ આ પ્રકારનું કન્ટેન્ટ સતત રજૂ કરવામાં આવી રહ્યું હતું. અને એ પણ કહેવું પડે કે કન્ટેન્ટ રજૂ પણ એટલા માટે જ થઈ રહ્યું હતું કારણ કે આ પ્રકારના કન્ટેન્ટ જોવાવાળા લોકો પણ વધુ છે. અને હવે આ ડિજિટલ સ્ટ્રાઇકમાં દસ એપ્લિકેશન, સત્તાવન સોશિયલ મીડિયા હેન્ડલ જે છે તે બ્લોક કરી દેવામાં આવ્યા છે. ટીચર સ્ટુડન્ટ કે જે સંબંધો ખૂબ જ પવિત્ર આપણા ભારત દેશમાં પહેલેથી જેને જોવામાં આવે છે એવા પારિવારિક સંબંધોને અશ્લીલ રીતે રજૂ કરવામાં આવે છે. અને આપણે સૌ પણ જોઈએ છે કે કે પ્રકાર કેવા પ્રકારનું કન્ટેન્ટ આ ઓટીટી પ્લેટફોર્મ પર ઘણા સમયથી રજૂ કરવામાં આવી રહ્યું છે. કારણ એ પણ છે કારણ કે ઓટીટી પ્લેટફોર્મ પર તમે જે ઈચ્છો એ રજૂ કરી શકો છો, કોઈ પણ પ્રકારના નિયમો નથી, સેન્સર બોર્ડની કોઈ કાતર નથી ચાલતી, જે મન ફાવે તે તમે રજૂ કરી શકો છો અને જોનારો વર્ગ તો છે જ, અને એટલા માટે તમારી કમાણી પણ થાય છે. પણ જ્યારે ભારતીય સંસ્કૃતિને નુકસાન પહોંચતું હોય અને જ્યારે આજની જનરેશન પર તેની ખરાબ અસર થતી હોય ત્યારે એ વાતને ધ્યાનમાં રાખીને આ ડિજિટલ સ્ટ્રાઇક બોલાવવામાં આવી છે, જેમાં હવે એક કરોડથી વધુ જેમના ડાઉનલોડ્સ હતા, બત્રીસ લાખથી વધુ ફોલોઅર્સ હતા, એવા એવા વેબસાઇટ્સ અને એકસો ને એંસી ઓટીટી પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધ મૂકવાથી, આ ડિજિટલ સ્ટ્રાઇકથી શું અસર થશે અને હવે શું નવા નિયમો હશે તેના ઉપર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે ડિરેક્ટર પ્રોડ્યુસર અભિલાષભાઈ ગોડા અને રીશ ચાવલા પણ છે આપણી સાથે, જેઓ પણ ડિરેક્ટર પ્રોડ્યુસર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
અભિલાષજી, સૌથી પહેલા તો આ ડિજિટલ સ્ટ્રાઇક પર આપનું શું માનવું છે? આ પહેલા પણ આપણે ચર્ચા કરી ચુક્યા છે, જ્યારે પણ ઓટીટી પ્લેટફોર્મને લઈને ઓટીટી પ્લેટફોર્મ પર જે કંઈ પણ રજૂ કરવામાં આવે છે તેમાં જે અશ્લીલતા દર્શાવવામાં આવે છે તેને લઈને જ્યારે પણ સરકારે ચેતવણી આપી ત્યારે પણ આપણે ચર્ચા કરી છે. અને હવે આ નિર્ણય છે કે આ એકસો ને એસી જેટલા ઓટીટી પ્લેટફોર્મ પર જે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, શું કહેશો આ ડિજિટલ સ્ટ્રાઇકને લઈને આપના શું પ્રતિભાવ છે?
આપણે ન્યુટ્રલ ચર્ચા કરીએ તો નવ રસ એવું કહેવાય.
હમ
આપણે આપણી સંસ્કૃતિમાં નવ રસ અને એમાંનો એક રસ એટલે બીભત્સ રસ. નવ રસ નો જ્યારથી પણ સંશોધન થયું ત્યારથી નવે નવ રસના પ્રેક્ષકો આ ધરતી પર વસે છે અને સ્વાભાવિક છે એટલે આ નવમો જે બીભત્સ રસ છે એનું એનો પ્રેક્ષક પણ આ ધરતી પર હોય. જ્યાં સુધી મને સમજાય છે ત્યાં સુધી આ વર્ગ બહુ મોટો છે અને આ વર્ગ મોટો છે એ કારણે જ આ પ્રકારના ઓટીટી પ્લેટફોર્મના જન્મ થયા. જન્મ થયા એટલું જ નહીં, એ ખૂબ ઓછા સમયમાં પ્રખ્યાત થયા. એક આખો વર્ગ છે કે જે સતત આ પ્રકારના ઓટીટી પ્લેટફોર્મ પર પોતાને ગમતા કન્ટેન્ટ જુએ છે.
હમ
હવે સવાલ એ છે કે આમાં સરકાર તો આજે ભારત દેશ પાસે ફિલ્મ માટે કેન્દ્રીય ફિલ્મ પ્રમાણપત્ર બોર્ડ છે, પણ ઓટીટી માટેના ચોક્કસ નિયમો હજી સુધી ભારત સરકાર તરફથી અમલમાં આવેલા નથી.
હમ હમ
અત્યાર સુધી આપણને બધાને ખબર છે કે સેટેલાઇટ ચેનલો માટે પણ કોઈ એવા એ પ્રકારના રૂલ્સ નતા, કારણ કે જે તે સમયે ભારતની બહારથી સેટેલાઇટ ચેનલો રન થતી હતી ત્યારે એની ઉપર કોઈ કોઈ પણ પ્રકારની સેન્સરશીપની શક્યતા નથી, જે ધીમે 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 હવે દેશમાં એનો આકાર લેવા માંડ્યા અને પછી સેન્સરશીપ આવી. હજી સુધી ઓટીટી માટેના આવી કોઈ સેન્સરશીપના પ્રયોજન આપણા દેશમાં એનું કોઈ બંધારણમાં લેવાયા નથી.
હમ હમ
અને ત્યારે આ પ્રકારના ચોક્કસ કન્ટેન્ટ વાળા ઓટીટી ઉપર સરકાર રોક લગાવે, મારી દ્રષ્ટિએ આ ખૂબ મોટું અને આવકારદાયક પગલું છે.
જી બિલકુલ, એટલે આપને પણ લાગે છે એક ડિરેક્ટર અને પ્રોડ્યુસર હોવા છતાં પણ એક એ પ્રકારનું કન્ટેન્ટ રજૂ કરવું કે જેનાથી માત્ર તમારી કમાણી થાય એ પ્રકારની લાલચથી પણ આજની જનરેશન પર એની માઠી અસર થતી હોય ત્યારે ચોક્કસપણે તેના પર પ્રતિબંધ મૂકવો એ ખૂબ જ જરૂરી હતું. અને શું કહેશો, આ પ્રકારનું જે કન્ટેન્ટ રજૂ કરવામાં આવતું હતું અત્યાર સુધી તેના પર આપનું શું માનવું છે? જે ડિરેક્ટર્સ હોય, જે પ્રોડ્યુસર્સ હોય, એ લોકો માત્ર એ વાત જુએ કે કયું કન્ટેન્ટ છે જે વધારે જોવામાં આવી રહ્યું છે, જે વધારે પસંદ કરવામાં આવી રહ્યું છે, પછી ગમે તે હોય. આ પ્રકારની માનસિકતા કેટલી યોગ્ય કહી શકાય છે અને અત્યાર સુધી એ જોવા મળ્યું છે?
હમ હમ પહેલા તો what step government has taken, હું કહું છું this is must needed આજની તારીખમાં.
હમ
એટલે એક રીતે it is a best step for O T T platforms અને એના પર censorship on content is the must. આનું કારણ એ છે, આઈ અન્ડરસ્ટેન્ડ કે જે અભિલાષભાઈએ બી કીધું કે there are, મતલબ એ વર્ગ એટલો બધો Immense number of people are watching અને એ જ કારણથી આ લોકો બધાને એક કહીએ ને એક ઓપોર્ચ્યુનિટી દેખાઈ રહી છે કમાવાની અને એટલે જ આટલા બધા પ્લેટફોર્મ આવ્યા છે.
હમ
અને even on social media it has become very very prominent. With that, હવે હવે એને સોશિયલ મીડિયા અને મોબાઈલ ફોન્સ have become એટલું ઇઝી કે આજે નાના છોકરાઓ પણ યુઝ કરે છે and there is no cap.
હમ
તમે આજે ફોન પર એવું કોઈ કેપિંગ છે નહીં કે તમે આ એપ નથી ડાઉનલોડ કરી શકતા કે આ એપ એવરીબડી is access, અને એનું એક બાઉન્ડ્રી તો છે જ નહીં. એટલે કોન્ટેન્ટની સેન્સરશિપ લઈ આવી, that is the that is one of the required step in today's time.
જી બિલકુલ અનિલજી, અને સાથે જ જે પ્રકારે મેં આપને પૂછ્યું કે અત્યાર સુધી જે પ્રકારનું આ કન્ટેન્ટ રજૂ કરવામાં આવી રહ્યું હતું, જે ડાયરેક્ટર હોય કે પ્રોડ્યુસર હોય, પોતાની મરજીથી માત્ર લોકોને ગમે તેવા કન્ટેન્ટ રજૂ કરી રહ્યા હતા, આ કેટલો યોગ્ય કહી?
હા, તો એમાં હમણાં સુધીનું શું હતું, it was હમણાં સુધી બધા ઓટીટીને એક ગાઈડલાઈન આપેલી હતી, but it is self censor, so you have to keep the rating કે આ આટલા એજ ગ્રુપ માટે છે ને આ એજ ગ્રુપ માટે નથી. But at the same time હવે એ એપ જ્યારે આપણે ઘરમાં બી જોતા હોઈએ તો બધી ફેમિલી બધા જ જોતા હોઈએ અને every app is accessible on T V also.
hmm હમ
તો એ તમે ઇવન રેટિંગ રાખી હોય પણ એની કોઈ એવી છે નહીં કે till family gives the restriction to kids, otherwise there is no restriction. આજે તમે youtube પર જાઓ, you can see anything and everything. So there is no there is no censorship.
જી બિલકુલ.
આજે ફિલ્મ્સ જ્યારે આપણે બનાવીએ છીએ એમાં એક સેન્સર બોર્ડ છે, they have certain guidelines અને એ પ્રમાણે આજે they are censoring the films અને એ પ્રમાણે we are watching it on theatre. Even T V T V has certain decorums, એ લોકોના બી નોર્મ્સ છે, એ પ્રમાણે they are following. For O T T currently it's all self censored, એટલે મને જે લાગે યોગ્ય એ હું પ્રોડ્યુસ કરી જ શકું છું. It is nothing, ખાલી એ તમે એ કેટેગરીમાં નાખો છો, બટ
G નહીં નહીં યોગ્ય લાગે કે અયોગ્ય, માત્ર તમારી કમાણી થવાની છે ને એ પ્રોડ્યુસ કરવામાં આવી રહ્યું હતું.
એક્ઝેક્ટલી કરેક્ટ, એના પોઈન્ટ ઓફ વ્યૂથી થાય છે, બટ એનું ઇમ્પેક્ટ આજે સમાજ પર, આજે કમિંગ જનરેશન પર શું થઈ રહી છે, that absolutely ignore કરવામાં આવે છે.
જી જી બિલકુલ. અભિલાષજી, એક કરોડથી પણ વધુ ડાઉનલોડ હોય, બત્રીસ લાખથી વધુ ફોલોઅર્સ હોય, એવા પ્લેટફોર્મ્સ હોય, એવી એપ્લિકેશન હોય, આ શું સૂચવે છે? ચોક્કસપણે આપણે એ તો જોઈ શકીએ છીએ કે આજનું જે યુવા વર્ગ છે એ આ પ્રકારનું કન્ટેન્ટ જોવામાં રસ દાખવે છે ને એટલા જ માટે આ પ્રકારનું કન્ટેન્ટ પીરસવામાં આવે છે, એ વાત તો આપણે માનવી પડે.
ચોક્કસ સિગરેટના ખોખા પર પણ લખવામાં આવે છે કે ધૂમ્રપાન એ તબિયત માટે હાનિકારક છે.
હમ
શરાબની શરાબનું સેવન થતું હોય છે આજે ફિલ્મમાં તો પણ એ ફરજિયાત છે, સેન્સર બોર્ડનો નિયમ કે તમારે સાઈડમાં એનું કેપ્શન લખવું પડતું હોય છે કે શરાબ તબિયત માટે હાનિકારક છે. આનું પાલન કેટલું? જે રીતે આ પ્રકારના ઓટીટી પર લખતા લખવામાં આવે છે કે માત્ર પુખ્ત વયનાઓ માટે, પણ એને રોકવાની કોઈ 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 એવી વ્યવસ્થા જ નથી.
અને બહુ સીધી વાત છે, અનેરીએ જે સરસ વાત કરી કે ફાઇનલી તો આ બિઝનેસ છે. પ્રોડ્યુસરને જેમાં મોટા પૈસા દેખાશે એ કન્ટેન્ટ બનાવશે, એને કોઈ લેવા દેવા નથી કે આ કયો વર્ગ જોવે છે કે સમાજ માટે નુકસાનકારક છે, કોઈ લેવા દેવા નથી. આ એક આખો આખો આનો આના પ્રોડ્યુસરનો પણ એક બહુ અલગ વર્ગ છે જે લોકો આ જ કામ કરે છે. આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે એક મોટી એક્ટ્રેસના પતિદેવ પણ આટલા પૈસા પછી પણ આ પ્રકારના કન્ટેન્ટ બનાવવામાં એનું નામ બહાર આવ્યું.
જી બિલકુલ.
એટલે આ લેવલના લોકો પણ આ કન્ટેન્ટની પાછળ હોય છે એ આપણને બધાને ખબર છે. કારણ કે મેં પહેલા જ કહ્યું કે આ નવમા રસનું પ્રેક્ષક સૌથી વધુ છે અને સૌથી વધુ પૈસા અહીંયા મળે છે, એટલે ઓબ્વિયસ છે. પણ છતાં પણ એને ચોક્કસ ગાઈડલાઈન બનાવી અને આ પ્રકારની રોક લગાવવાની પહેલ કરી એ બહુ મોટી વાત છે.
જી અભિલાષજી, આ આપણે વાત કરીએ મોટા મોટા લોકો પણ આ પ્રકારની ફિલ્મો બનાવે, ઓટીટી પ્લેટફોર્મ પર આને રજૂ કરે અને ઇન્સ્ટાગ્રામ જેવા અકાઉન્ટમાં પણ લોકો હવે આ વધુમાં વધુ આ પ્રકારનું કન્ટેન્ટ રજૂ કરે છે, કારણ કે એવા જ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ લગભગ સોળ જેટલા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ જે છે એ પણ બ્લોક કરવામાં આવ્યા છે. ફેસબુક પર પણ બાર બાર ફેસબુક અને યુટ્યુબ પર પણ એવા અકાઉન્ટ છે, બાર બાર એ પણ બ્લોક કરવામાં આવ્યા છે. હવે આપણે ઓટીટી પ્લેટફોર્મ પર તો ફિલ્મો જોઈએ છે, પણ હવે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જે આપણે જોઈએ આંગળીના ટેરવે બધાના હાથમાં આપણને જોવા મળતા હોય, બધા જ લોકો આને યુઝ કરે છે, ત્યાં પણ આ પ્રકારનું જ કન્ટેન્ટ રજૂ કરવામાં આવી રહ્યું છે. તો લાગે છે કે ક્યાંક આ પ્રકારના કન્ટેન્ટ પર પ્રતિબંધ મૂકવામાં આવે તો લોકોની કેટલી કમાણી રોકાઈ જવાની છે.
જેમ પરદેશમાં આ પ્રકારની સોશિયલ સાઇટ ઉપર ના ના ચોક્કસ એને સરકારમાં લૂપમાં રાખવી પડતી હોય છે, એના એના એની ઉપર પ્રતિબંધ મૂકવાના પાવર જે રીતે સરકાર પાસે હતા, જે આપણી પાસે અત્યાર સુધી નતા. અત્યાર સુધી આ પ્રકારના સોશિયલ પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ છે કે ફેસબુક છે કે વોટ્સએપ છે, જેની ઉપર આ આપણી સરકારનો કંટ્રોલ નતો. હવે એ વ્યવસ્થા ઊભી થઈ છે કે સરકાર આની ઉપર રોક લગાવી શકે છે, સરકાર ધારે એનું એકાઉન્ટ ઉપર ફ્રીઝ કરી શકે છે. એ વ્યવસ્થા હવે ધીમે ધીમે ધીમે, કારણ કે ડે બાય ડે થિયેટર અને ટેલિવિઝન કન્વર્ટ હવે બધું સોશિયલ મીડિયા પર થઈ રહ્યું છે, ત્યારે હવે સમય આવી ગયો છે.
પણ અમુક લોકોને આ સ્વતંત્રતા પર તરાપ પણ લાગે અભિલાષભાઈ, કે અમારું અકાઉન્ટ છે, અમારું સોશિયલ મીડિયા અકાઉન્ટ છે, અમારી એપ્લિકેશન છે, એનામાં પણ સરકાર તાકઝાક કરે, તો અમુક એવી પણ વાત
સ્વતંત્રતાની તરફ કરતા આ એક પબ્લિક પ્લેટફોર્મ છે, એટલે હું ચોક્કસ એવું માનું છું કે તમે ગમે તેટલા ક્રિએટિવ કન્ટેન્ટ બનાવતા હો, પણ તમે જો પબ્લિક પ્લેટફોર્મ, એટલે આપણી સીધી ભાષામાં કહીએ તો કે જાહેરમાં કરવાના વર્તન માટેના તો નિયમ હોવા જ જોઈએ, અને એ આ જાહેર વર્તન છે, ભલે તમારું પર્સનલ એકાઉન્ટ છે, તમારી સ્વતંત્રતા છે, આ બધું સ્વીકારીએ, પણ ફાઇનલી તો એ પબ્લિક પ્લેટફોર્મ છે.
જી બિલકુલ, અને એટલા માટે આ પ્રકારનું જે કન્ટેન્ટ છે જો રજૂ કરવામાં આવે તો સરકારની તેના પર નજર ચોક્કસપણે હોવી જ જોઈએ. અને અત્યાર સુધી ઓટીટી પ્લેટફોર્મ પર તમારે ફિલ્મો રજૂ કરવી હોય તો શું પ્રોસેસ શું હતી? જેમ કે આપણે તો સૌ જાણીએ છીએ કે ફિલ્મો જેમાં આપણે વાત કરી કે પહેલા સેન્સર બોર્ડમાં જાય ને સેન્સર બોર્ડ એમાં ન ગમતા કે પછી ક્યાંક એવા જે પણ દ્રશ્યો હોય તેના પર ઘણી વખત કટ પોતાની કાતર ચલાવે છે અને સેન્સર બોર્ડની કાતર આવે અને પછી એ ફિલ્મો રજૂ થતી હોય છે.
કરેક્ટ. હમ
ઓટીટી પ્લેટફોર્મ પર કોઈ પણ ફિલ્મ રજૂ કરવા માટેની પ્રોસેસ અત્યાર સુધી શું રહી જોવા મળી છે?
હમ હમ બે પ્રોસેસ છે. જે ફિલ્મ થિયેટરમાં રિલીઝ થઈ હોય એ તો સેન્સર્ડ જ હોય એન્ડ એ તો એવી રીતના જ it goes on the O T T platform.
હમ
હવે આમાં થયું શું છે કે લાસ્ટ ઘણા વર્ષોથી ને કોવિડના ટાઈમથી બેસિકલી ઓટીટી પ્લેટફોર્મ પર ઓરિજિનલ ના નીચે બી એક ઓટીટી માટે ફિલ્મો બનાવવામાં આવી છે જે સેન્સર થતી નથી અને એમાં there is complete liberty of creativity and everything, એટલે એમાં કોઈ જ રોકટોક નથી હમણાં.
હમ
અને એ પિક્ચરો બનાવી અને એ પ્લેટફોર્મ ઉપર નાખવામાં આવે છે જ્યાં કોઈ સેન્સરશિપ છે નહીં.
ઓકે ઓકે આપણે ફિલ્મ બની જાય, રજૂ થાય એટલે આપણે સીધું એને ઓટીટી પ્લેટફોર્મ પર મૂકી શકીએ છીએ. જેમ કે જે પણ ઓટીટી પ્લેટફોર્મના જે કઈ જે કોઈ પણ ઓનર હોય, શું એક વખત આ ફિલ્મો જોતા હોય છે ખરા?
બરાબર. હા હા, ઘણી બધી તો એ લોકો જ કમિશન કરે છે ને, અપ્રુવલ આપે અને જોયા વગર તો કોઈ જ ના લે, અને અપ્રુવલ આપીને બનાવે છે, એ લોકો પ્રોડ્યુસ કરે છે.
હમ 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 બિલકુલ.
એવું રીતે થાય છે.
હા, એટલે એમને જ કોઈ વાંધો ના હોય. જે બનાવનાર ડિરેક્ટર પ્રોડ્યુસર હોય એ લોકો બનાવે, ઓટીટી પ્લેટફોર્મ પર મૂકનાર જે લોકો હોય એમને કોઈ વાંધો ના હોય. અભિલાષ, આ પ્રકારની ગોઠવણ છે ને એટલા માટે જ બહુ જ સરળતાથી ઓટીટી પ્લેટફોર્મ પર આ પ્રકારનું કન્ટેન્ટ મુકાય છે. ના તો પ્રોડ્યુસર ડિરેક્ટરને વાંધો હોય છે, વાંધો તો શું, એમને તો બનાવવું હોય છે એટલે જ બનાવે છે. ઓટીટી ના જે માલિકો હોય છે એ લોકોને પણ વાંધો નથી હોતો, કારણ કે વધુમાં વધુ એ લોકોને એમાંથી જ ફાયદો થતો હોય છે. આ પ્રકારની ગોઠવણના લીધે જ આ વધુમાં વધુ કન્ટેન્ટ પીરસાતું રહ્યું એવું કહી શકાય. અભિલાષ જી, અભિલાષજી, મારો અવાજ આવી રહ્યો છે?
હા, રિપીટ કરો, અવાજ જરા વચ્ચેથી મ્યુટ થઈ ગયો હતો.
જી, આ પ્રકારની જે ગોઠવણ જોવા મળી કે ન તો ઓટીટી પ્લેટફોર્મના જે ઓનર્સ હોય એમને કોઈ વાંધો હોય, ન તો પ્રોડ્યુસર ડિરેક્ટર જે આ પ્રકારની ફિલ્મો બનાવે એમને કોઈ વાંધો હોય.
હા,
વાંધો તો બીજી વાત, અહીંયા તો એમને ફાઇનાન્શિયલી વધારેમાં વધારે બેનિફિટ આ પ્રકારની ફિલ્મોથી જ થતો જોવા મળ્યો, એટલા માટે આ પ્રકારનું કન્ટેન્ટ વધુ પીરસાતું રહ્યું એવું કહી શકાય છે.
ના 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 ના, એવી વાત નથી. જો, એક વસ્તુ બહુ ક્લિયર છે, આ જે કંઈ પણ ઓટીટી પ્લેટફોર્મ છે એ ચોક્કસ આ કન્ટેન્ટ માટે જ ઊભા થયેલા આ છે, એટલે એના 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 ઓનરને તો વાંધાનો સવાલ આવતો જ નથી.
હમ હમ
બીજી તરફ બિઝનેસ બહુ મોટો આપે છે પ્રોડ્યુસરને, એટલે પ્રોડ્યુસર પણ સમજીને જ પડે છે કે ભાઈ, આમાં અમને સૌથી વધુ કોઈ સોશિયલ કન્ટેન્ટ કે કોમેડી કન્ટેન્ટ કરતા વધારે પૈસા આમાં અમને મળવાના છે, એટલે સમજી વિચારીને આવતા હોય છે.
હમ
એટલે સી, પ્રોડ્યુસર અને અને પ્લેટફોર્મ, આ બેને બેની મંજૂરી વગર તો કશું થવાનું જ નથી આખી વાત. એટલે કન્ટેન્ટ બહુ સમજીને બનાવાય છે અને ડે બાય ડે એની બીભત્સતામાં બહુ જ મોટો વધારો થઈ રહ્યો છે, એ આપણને બધાને ખબર છે. અને આ પ્રકારના પ્લેટફોર્મ ખાસ કરીને યુથમાં બહુ અત્યારે અત્યારે લોકોના ચહિતા બન્યા છે એવું આપણે કહીએ તો ચાલે, કારણ કે એટલા બધા, અને હવે આપણે સ્પ્રેડ કેટલું બધું ઈઝી થઈ જાય છે, લિંક ફોરવર્ડ કરવામાં વાર કેટલી લાગે, અને બહુ નોમિનલ ચાર્જમાં આમાં સબસ્ક્રિપ્શન મળતા હોય છે, એટલે યુથ બહુ મોટા પાયે આમાં ખેંચાતું હોય છે.
હમ જી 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 અને ચોક્કસપણે આવા પ્રકારના કન્ટેન્ટમાં વધુમાં વધુ જે યંગસ્ટર છે તરત જ સબસ્ક્રાઇબ કરી લેતા હોય છે, ભલે પછી એ પેડ હોય કે વધારે પૈસા આપીને પણ જો કરવામાં આવતું હોય તો પણ કરી લેતા જોવા મળે. અનિરીજી, હવે આ પ્રકારનું જે કન્ટેન્ટ પીરસાઈ રહ્યું છે ને એમાં આપણે જોઈએ છીએ ક્યાંક ને ક્યાંક એક વાત જે આપણને ચોક્કસ પણ બહુ જ ખરાબ પણ લાગે અને એ સાચી પણ છે કે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની અશ્લીલતા દર્શાવવામાં જે મહિલાઓ છે તેમનું જે ચિત્રણ છે એ ક્યાંક ખરાબ રીતે હંમેશાથી રજૂ કરવામાં આવે છે. અનેરીજી, માનો છો કે ક્યાંક ને ક્યાંક સૌથી વધુ આ પ્રકારનું જ કન્ટેન્ટ જોવા મળે છે?
કરેક્ટ કરેક્ટ એબ્સોલ્યુટલી. એટલે આમાં it's a choice at the same time, હું એ પણ કહીશ, જે પ્રોડ્યુસરો બનાવે છે એમની પણ ચોઇસ છે.
હમ
એવું નથી કે કોઈએ બંદૂક રાખી છે. It's a Choice કે આજે મને કેવું કોન્ટેન્ટ બનાવવું છે કે મને કયું કન્ટેન્ટ પ્રોડ્યુસ કરવું છે.
exactly.
It is a choice.
hmm
જે the people who are in the films, જે કામ બી કરે છે, it is by choice. એટલે આ શું છે કે એક નવું મીડિયમ ઓપન થઈ ગયું છે અને માણસોને લાગે છે કે આમાં પૈસા કમાવાની એક ફાસ્ટ ટ્રેક છે, તો આપણે એમાં ઘૂસી જઈએ.
અહીંયા મહિલાઓ પણ, ચલો હવે જે કામ કરતી હશે મહિલાઓ, શું એમને નથી ખબર કે એ શું કરી રહી છે? અહીંયા એમના પર પણ એમના પર પણ સવાલો ઉભા થાય
ખબર છે, હોય જ ને ખબર. ખબર જ હોય, ખબર જ હોય.
કે આ પ્રકારે જો મહિલાઓની પણ વાત કરીએ તો એવા રોલ સાઇન કરવા અને એ રીતે આગળ આવવું એ પણ ક્યાંક આ રીતે લોકોને યોગ્ય લાગે છે આજના સમયમાં, અને આવે પણ છે, એ પણ વાત સાચી છે. અનેરીજી.
કરેક્ટ કરેક્ટ હા, પણ એ હું કહું છું, it is a choice.
જી, હવે
હવે કોઈ એમને જબરદસ્તી તો છે નહીં, it is a choice. હવે પીપલ જે જે ફિમેલ્સ આમાં જેવી રીતના એક્ટ બી કરે છે ને આવે બી છે, તો it is by choice. Certain મારા અગર પોતાના મોરલ્સ હોય ને ન જ કરવું હોય તો હું ના જ પાડી દઉં, હું એવું કોન્ટેન્ટ પ્રોડ્યુસ બી ન કરું. એ અને આ એટલી જ મારા ખ્યાલથી જે સ્ટેપ લેવામાં આવ્યો છે ને એના જ માટે છે કે કશે ટુડે ઇન સોશિયલ, આજે આપણે જે એન્વાયરમેન્ટમાં છીએ, આજે આપણું જે કલ્ચર છે ઇન્ડિયન, એમાં આ બહુ જરૂરી છે. It cannot be so open કે આજે એટલું એક્સેસ બધાને આપી દો. અને તમે જોશો તો જે ગવર્મેન્ટે કર્યું છે, it is not only O T T, આજે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ, વેબસાઇટ, બધા પર એક્શન લેવામાં આવી છે.
હમ બિલકુલ, ઘણી બધી એપ્લિકેશન પણ બ્લોક કરવામાં આવી છે, account block થયા છે, ફેસબુક એવા account block થયા છે જે અશ્લીલતા દર્શાવે છે.
Correct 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 correct.
અભિલાષજી, આ પ્રકારની ફિલ્મો કે આ પ્રકારના કન્ટેન્ટમાં પોતાની રીતે કામ કરતા લોકો માટે પણ આપનું શું કહેવું છે, જે લોકો કામ ઘણી હોય છે
જો મને ખબર છે મને ખબર છે કે સમયનો અભાવ છે, પણ છતાં હું બહુ બહુ શોર્ટમાં આની, હા, હું શોર્ટમાં આની વાત કરું, બહુ શોર્ટમાં.
કે આ પ્રકારના કન્ટેન્ટમાં આવ્યા પછી લોકો સ્ટાર પણ બનતા હોય છે.
મુંબઈ છે ને એ મોહમય માયાનગરી છે એવું આપણે કહી શકાય. અને આ ફિલ્મો જોઈને અમુક યુથ એવું માને છે કે મારો મારો પાસે બહુ જ સરસ લુક છે, મારી પાસે બ્યુટી છે, મારી પાસે ટેલેન્ટ છે, એવું એમનો ભ્રમ ઘણીવાર હોય છે. અને એટલા માટે એ હીરો કે હિરોઈન બનવા માટે મુંબઈ ઉતરતા હોય છે. પછી એમને ખબર પડે છે કે આ કેટલું અઘરું છે, અને એવા ટાઈમે એમને કોઈક જગ્યાએ દેખાય કે ચલો કંઈ નથી મળતું તો આપણે અહીંયા પહોંચ્યા છીએ, આપણે સર્વાઈવ કરવા માટે કંઈક તો કરવું પડશે. એટલે આ પ્રકારના જે પ્રોડક્શન છે સતત ચાલતા હોય છે. Not only O T T platform, આ પ્રકારની ફિલ્મો પણ એટલી બને છે જે અનેરી મારી વાત સાથે સંમત થશે.
કરેક્ટ.
એમાં આ આ પ્રકારના છોકરા છોકરીઓ ખેંચાઈ જતા હોય છે, કારણ કે ત્યાં વધારે પૈસા મળે છે. હવે એક વસ્તુ સમજો કે જે હીરો કે હિરોઈન બનવા આવ્યા હોય બોલિવૂડમાં કે ટેલિવિઝનમાં, અને એને અહીંયા આવે ત્યારે એને રિયાલિટી ખબર પડતી હોય છે કે તમે ધારો જેટલું ઈઝી નથી આ. અને એવા ટાઈમે મુંબઈમાં સર્વાઈવ થવાનું હોય, મકાનનું ભાડું ભરવાનું હોય, પીજીનું ભાડું ભરવાનું હોય, રોજે રોજના રિક્ષાઓના ખાવા પીવાના ખર્ચા કાઢવા હોય, ત્યારે આ પરિસ્થિતિમાં એક મજબૂરી એવી આવી જાય કે તમારે આ પ્રકારનું કન્ટેન્ટ લઈ લેવું પડતું હોય છે હાથમાં, કારણ કે ઈઝી મની ત્યાં છે. અને એમાં એટલા બધા લોકો જુનિયર આર્ટિસ્ટથી શરૂ કરીને સારા સારા લોકો, સારા ફેસીસ ધરાવતા લોકો, હવે એ પરિસ્થિતિ થઈ ગઈ છે કે આ પ્રકારના કન્ટેન્ટનો સ્વાદ ચાખી ગયા પછી એ લોકોને આ જ કન્ટેન્ટમાં રસ પડવા માંડ્યો છે, આના સિવાયનું કામમાં રસ નથી, કારણ કે મોટા પૈસા છે.
જી બિલકુલ, ચોક્કસથી. અને સાચા અને ઘણા બધા એવા ઉદાહરણો પણ આપણે જોયા છે કે આ પ્રકારના કન્ટેન્ટમાં કામ કર્યા પછી લોકો આગળ વધતા હોય છે, એ નોટિસ થતા હોય છે, કારણ કે લોકો જોતા હોય છે અને પછી સ્ટાર પણ બનતા હોય છે. એવા ઘણા ઉદાહરણો પણ આપણી સામે છે જ. અને રીજી, હવે જે નિયમો આવે એ શું હોવા જોઈએ, કેવા હોવા જોઈએ, જેથી કરીને આપ જેવા ડાયરેક્ટર પ્રોડ્યુસર્સ જે ફિલ્મો બનાવતા હોય છે એમને વધુ પ્રાયોરિટી મળે? કારણ કે ક્યાંક ને ક્યાંક સારી જે ફિલ્મો આવતી હોય છે ને એ લોકોનો જે રસ છે ને એમાં ઓછો જોવા મળે છે, કારણ કે આ પ્રકારનું કન્ટેન્ટ જોવામાં જ લોકો વધુ રચ્યા પછી આપણને જોવા મળતા હોય છે. તો એના માટે હવે કેવા પ્રકારના નિયમો આવવા જોઈએ, શું લાગે છે?
ડેફિનેટલી, મતલબ the way હમણાં જેટલું ઓવરબોર્ડ અલાઉડ છે એ બધું કટ થઈ જાય. જેવી રીતના સર્ટન ગાઈડલાઇન્સ થિયેટરની છે, સર્ટન લિબર્ટી તમે આપી શકો, but not beyond the point. And I am sure જે સેન્સર પોઈન્ટ ઓફ વ્યૂથી જે ટીમ અગર અસાઇન થાય છે, they will do the best thing કે જે જોઈ શકાય ને જે ન જોઈ શકાય એ પ્રમાણે certain guidelines are must basically.
જી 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 અભિલાષજી, આપનું શું માનવું છે, કેવા પ્રકાર?
મને મને બહુ સ્પષ્ટ એવું લાગે છે કે હવે સમય આવી ગયો છે ભારત સરકારે પ્રાદેશિક સેન્સર બોર્ડની રચના કરવાની તાતી જરૂર છે. જે જે અત્યાર સુધી એવું છે કે ઝોન વાઇઝ છે, એને બદલે પ્રાદેશિક દરેક સ્ટેટ પાસે પોતાનું એક સેન્સર બોર્ડ હોવું જોઈએ અને એ માત્ર ફિલ્મો પૂરતું નહીં, એ દરેકે દરેક આ પ્રકારના કન્ટેન્ટ માટે સેન્સરશીપ ફરજિયાત જ્યાં સુધી ઊભી નહીં થાય.
એવરી કોન્ટેન્ટ.
કારણ કે જે તે સમયે સેન્સર બોર્ડની રચના થઈ ત્યારે ફિલ્મ એક મોટું માધ્યમ હતું, ત્યારે આ પ્રકારના સોશિયલ મીડિયા કે આ પ્રકારના ઓટીટી પ્લેટફોર્મની, પણ હવે જે રીતે ઓટીટી પ્લેટફોર્મ થિયેટર પર હાવી થઈ રહ્યા છે ત્યારે બહુ જ ચોક્કસ સમય આવી ગયો છે કે પ્રાદેશિક સેન્સર બોર્ડની રચના થાય અને ઓટીટી પ્લેટફોર્મને પણ એમાં સાંકળી લેવામાં આવે, સોશિયલ સાઇટને પણ એમાં સાંકળી લેવામાં આવે. ત્યાં સુધી કહું છું કે યુટ્યુબને પણ તમે સરકારના સેન્સરશીપ દાયરા હેઠળ લાવવી હવે સમય આવી ગયો છે, બહુ જરૂરી છે.
જી બિલકુલ, ચોક્કસથી ને આવી જ ગયો છે. જે પ્રકારે ડિજિટલ સ્ટ્રાઇક કરવામાં આવી છે તેની ચોક્કસપણે આ પોઝિટિવ ઇમ્પેક્ટ આપણને જોવા મળશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. અભિલાષજી, અનેરીજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you. Thank you so much. Yeah.
તો અશ્લીલ કન્ટેન્ટ જે અત્યાર સુધી આપણને પીરસાતું જોવા મળ્યું અને બહુ જ લોકોને પસંદ પણ આવતું આપણને જોવા મળ્યું, કારણ કે એ જ પ્રકારના જે કન્ટેન્ટ છે એમાં એક કરોડથી વધુ ડાઉનલોડ છે, બત્રીસ લાખથી વધુ જેમના ફોલોઅર્સ છે, એ પ્રકારના છે જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, ફેસબુક અકાઉન્ટ છે, યુટ્યુબ છે કે ઓટીટી પ્લેટફોર્મ છે, બધા જ બ્લોક કરી દેવામાં આવ્યા છે.
Bye.
એટલે એકસો ને એંસી ઓટીટી પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહેશે કે ઘણા સમયથી આ પ્રકારના નિર્ણયની જરૂર હતી ને હવે એ લેવાયો છે, ત્યારે હવે કેવા નિયમો આવશે કે જ્યાં કઈ રીતે મોનિટરિંગ થશે ને કઈ રીતે આ પ્રકારના કન્ટેન્ટને પીરસાતા રોકવામાં આવશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.